ભગવાને જ્યારે આજ્ઞા કરી કે મારી રાધાને તો ગોવર્ધન વગર, વૃંદાવન વગર, યમુના વગર નહીં ચાલે, એટલે આપ ભૂતલ પર પધારો, એટલે ગોવર્ધન પધાર્યા. પણ સાથે સાથે કોણ પધાર્યું? તો કે યમુનાજી. એટલે યમુનાજીને પધરાવવા માટે જ્યારે ભગવાને આજ્ઞા કરી તો યમુનાજી પ્રગટ ક્યાંથી થયા? શ્રી કૃષ્ણસ્ય વામાંકે, શ્રી કૃષ્ણના વામ અંકમાં, એટલે હૃદયમાંથી, વામ અંકમાંથી પ્રગટ થયા, વામાંકમાંથી અને હૃદયમાંથી સ્કંદ ખભા ઉપરથી આમ પ્રગટ થયા છે, અહીંયાથી આ રીતે. એનું વર્ણન ગર્ગ સંહિતા કરે શ્રી યમુનાજી. એટલે આપણે લોકો જે સૂર્યપુત્રી કહીએ છીએ ને, એ યમુના અલગ અને આ યમુના અલગ, યાદ રાખજો. કેમ કે અલગ અલગ પુરાણોની અંદર સૂર્યપુત્રી તરીકેનું એ વર્ણન છે અને આ ગોલોક ધામવાસીની શ્રી યમુના છે એ અલગ છે. ગર્ગ સંહિતામાં બતાવવામાં આવ્યું છે કે શ્રી યમુનાજી શ્રીમદ ગોકુલમાં જ વાસ કરે છે, યાદ રાખજો. વિશુદ્ધ, જે વિશુદ્ધ સ્વરૂપ છે ને શ્રી યમુનાજીનું, જે આપણે જોઈએ છે સૂર્યપુત્રી સ્વરૂપા, આધિદૈવિક સ્વરૂપા, એ મથુરાના વિશ્રામ ઘાટ પર બિરાજે છે. પણ જે શ્રી યમુનાજીનું ત્રયી સૌરીમયી જેનું વર્ણન અહીંયા કરવામાં આવ્યું છે, આવિર્બભૂવ તત્પશ્ચાત મુખત પરમાત્મન, જેનું પાન સ્વયં ભગવાન કરે છે, જેનું પાન સ્વયં ભગવાન કરે અને પોતાના મુખમાંથી પ્રગટ થયેલા શ્રી યમુનાજી, એ જે પ્રેમ સ્વરૂપા યમુનાજી છે એ તો શ્રીમદ ગોકુલમાં જ બિરાજે છે, બીજે ક્યાંય નહીં. એટલે ભક્તો જે હોય ને એ ભક્તો યમુનાજીમાં શ્રીમદ ગોકુલમાં જ સ્નાન કરે. આપણા ત્યાં શક્તિની ઉપાસના યમુનાજી દેવી તરીકે પૂજાતા નથી. અમુક લોકો પાછા એવું એ કરતા હશે, જરા ચેતી જજો. નવરાત્રી આવે ને એટલે પાછા યમુનાજીનો ઘડો બેસાડે, ઘડો બેસાડી અને પાછા નવ નવ પાઠ કરે રોજ. જો તમે આવું કરો, ક્ષમા કરજો, તો શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં લખે છે કે શાક્તપણાનો દોષ લાગે, એટલે તમે શક્તિના ઉપાસક બની ગયા કહેવાઓ. અને એટલે આપણે મથુરા વિશ્રામ ઘાટ પર કે શ્રીમદ ગોકુલમાં ઠકરાની ઘાટ પર જ્યારે પૂજન કરીએ ત્યારે એકલા યમુનાજીનું નથી કરતા, પહેલા તિલક સિદ્ધ કરીએ છીએ અને પછી સ્વસ્તિક બનાવીએ છીએ. ખરું કે નહીં? સ્વસ્તિક એ શ્રી યમુનાજીનું સ્થાન અને તિલક એ શ્રી ઠાકોરજી કૃષ્ણ. કૃષ્ણ વગર શ્રી યમુનાજી એકલા રહી શકતા નથી. એકલા યમુનાનું સ્ત્રી તરીકે, દેવી તરીકે પૂજન કરવું એ શક્તિની ઉપાસના થાય. અને નવરાત્રીના નવ દિવસ એ શક્તિના પર્વ છે.
એટલે તમે એ દિવસે નવ પાઠ ઘડો સ્થાપિત કરીને કરો એ યોગ્ય નથી, એવું શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. હું નહીં, છતાંય તમારે કરવું હોય તો હું કોણ બોલનાર, પણ ખરેખર કરવું હોય ને તો રોજ નવ પાઠ કરો ને. ખાલી નવરાત્રીના નવ દાડા જ શું કરવા, રોજ કરો. કાલિંદી સુમિરત, નિત્ય સ્મરણ કરો. આપણે શક્તિના પૂજક નથી, આપણે કોના પૂજક છીએ? શક્તિમાન. શક્તિ એટલે દેવી, અને આપણે દેવીનો જે દેવ છે ને એ કૃષ્ણના પૂજક છીએ. તો પછી અલગથી શક્તિની પૂજા આપણા ત્યાં થતી નથી. આપણે ત્યાં જુગલ જોડી સરકાર, આપણે એકલા કૃષ્ણ નથી બોલતા. શું બોલીએ છીએ? શ્રી કૃષ્ણ, શ્રી સહિત રાધા સહિત કૃષ્ણ. આપણે ત્યાં એકલો કનૈયો તો રહેતો જ નથી. શૃંગાર પણ કરે તો સ્ત્રીના શૃંગાર જોડે જ કરે છે. મુકુટે ધરે ને પાછો નથણીએ ધરે, ઝાંઝરે પહેરે ને ચોટલીએ લગાવે ને પાછો મોરલીએ પકડે. એ બધા જ એ રાધા કૃષ્ણ બિરાજે. આપણા ઘરમાં જુગલ જોડી સરકાર છે. અને કાલિંદીનું કેમ? તો કે કાલિંદી નામ એ શ્રી યમુનાજીનું અત્યંત પવિત્ર અને પ્રિય નામ છે. ગોલોક ધામમાં મેં તમને કહ્યું ને, કાલિંદી સ્વરૂપે બિરાજે છે. કેમ? તો કે કલિંદ્યતિ ખંડયતિ કલેર દોષાન નાશયતિ ઇતિ કાલિંદી, એટલે એમનું નામ કાલિંદી છે. કે શ્રી યમુનાજીના નિત્ય દર્શન કરવામાં આવે કે એમનું સ્મરણ કરવામાં આવે તો કળિયુગના દોષ, કળિયુગથી થનારા પાપ એનું તુરંત નાશ કરે છે આપણી અંદરથી. એટલે આ કાલિંદી છે. અને એટલે એમણે કહ્યું કે કાલિંદી સિમિરત હોત નિહાલ. એ માણસ નિહાલ નિહાલ થઈ જાય છે, નિહાલ નિહાલ એમ, ઓહો હો, એવું થઈ જાય છે.